હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's kitchen world માં. તો અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તો ચોમાસાની સિઝનમાં કંકોડા બહુ જ મળે છે અને એ શરીર માટે પણ બહુ સારા છે અને હેલ્ધી પણ બહુ જ છે. એ આયુર્વેદિક રીતે પણ બહુ સારા છે. એટલે આજે આપણે એવી જ રેસીપી લઈને આવ્યા છીએ. તો આજે આપણે બનાવશું ટેસ્ટી એવું લચકેદાર કંકોડાનું શાક, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે અને તમને બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે બનાવીએ કંકોડાનું શાક. તો કંકોડાનું શાક બનાવવા માટે મેં આ રીતના 250 ગ્રામ કંકોડા લઈ લીધા છે. એને ધોઈ આ રીતે મેં ઉપરથી થોડી થોડી છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. તમારે આ રીતે જો ગોળ કટ કરવા હોય તો ગોળ કરવાના અને લાંબા કટ કરવા હોય તો લાંબા, તમે તમારી ચોઈસ પ્રમાણે એને કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં એને આ રીતે ગોળ જ કટ કર્યા છે. તો મેં કંકોડા કાપી લીધા છે અને એની સાથે બે લીલા મરચાં કાપ્યા છે, થોડા લસણની કળી ફોલી લીધી છે અને એક ડુંગળી જે રીતે કંકોડા ગોળ કાપ્યા છે એ રીતે જ કાપીને લઈ લીધેલી છે. તો બીજી બાજુ આપણે હવે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું એટલે એમાં 8થી 10 કળી લસણની એડ કરી દઈશું. આ રીતે લસણ નાખવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. જો તમને ન ભાવતો તમે સ્કીપ કરી શકો છો. લસણ આપણું ગોલ્ડન કલરનું થઈ જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને રાઈ ફૂટી જાય એટલે આપણે એની અંદર હિંગ એડ કરવાની છે. તો હિંગ એડ કરી આપણે એને સરખી રીતે મિક્સ કરી દઈશું અને એની સાથે જ આપણે જે ડુંગળી કટ કરીને રાખી છે કાપેલી, એ ડુંગળી એડ કરી દેવાની છે. આપણે આમાં ડુંગળીને ગોલ્ડન કલરની નથી થવા દેવાની, ખાલી થોડી સોતે જ કરવાની છે. તો એને સરખી રીતે મિક્સ કરી દઈશું ડુંગળીને અને એની સાથે હવે આપણે આની અંદર અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને એને પણ આપણે સરખી રીતે મિક્સ કરી અને તરત જ આપણે એની અંદર કંકોડા એડ કરી દેવાના છે. હવે એની સાથે જ આપણે જે લીલા મરચાં કટ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું અને આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. મીઠું કે બીજું કંઈ જ અત્યારે એડ કરવાનું નથી. સરખી રીતે મિક્સ કરી આપણે આની ઉપર થાળી મૂકી અને થાળીમાં થોડું પાણી એડ કરી દેવાનું છે, એટલે એની વરાળથી જ શાક ચડી જશે. તો આ રીતે પાણી મૂકી એને થવા દેવાનું છે.
તો 5 મિનિટ પછી હું જોઈ લઈશ. તો તમે જોઈ શકો છો કે 5 મિનિટ પછી આપણે ચેક કરવાનું, તો કંકોડા આપણા સોફ્ટ થવા લાગ્યા છે. તમે જોઈ શકો છો કે આપણા કંકોડા થોડા થોડા સોફ્ટ થઈ ગયા છે. એ ઉપર પાણી મૂક્યું તો એના વરાળથી જ આપણું શાક ચડી જશે, અંદર પાણી એડ બિલકુલ નહીં કરવાનું. તો તમે જોઈ શકો છો કે 50% ચડી ગયા છે આપણા કંકોડા. તો હવે ફરીથી આપણે થાળી આની ઉપર મૂકી, એની અંદર પાણી છે જ, એટલે એ પાણીથી જ આપણે એને ચડવા દેવાનું છે. તો ફરી પાછી 5 મિનિટ પછી આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા કંકોડા હવે ચડી ગયા છે. હું તમને એક કંકોડું આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે ચમચાની મદદથી તૂટી જાય છે. તો હવે આપણે આની અંદર એક ટમેટું એડ કરી દેવાનું છે. આ રીતે મેં એક નાનું ટમેટું લઈ કટ કરીને એડ કરી દીધું છે. એને સરખી રીતે મિક્સ કરી દઈશું અને એની સાથે જ આપણે મીઠું એડ નથી કર્યું, તો મીઠું એડ કરી દેવાનું, જેથી કરી આપણે જે ટમેટાં એડ કર્યા છે તે ઝડપથી ચડી જાય. હવે આને બંનેને સરખી રીતે મિક્સ કરી અને પાછું આપણે આની ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે અને જ્યાં સુધી આપણા ટમેટાં એકદમ સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો હું ફરીથી થાળી મૂકી એને થોડીવાર માટે 5 મિનિટ માટે મૂકી દઈશ. તો 5 મિનિટ પછી આપણે પાછા ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે શાકને આપણે આ રીતે સાઈડમાં કરી વચમાં આ રીતે ખાડો કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે ખાડો એ કરવાથી વચમાં જે તેલ આવવા લાગ્યું છે એ જ તેલમાં હવે આપણે આ જે લસણવાળો મસાલો છે એ સાંતળી લેવાનો છે. આની અંદર મેં 5થી 6 કળી લસણની અને 1થી 1.5 ચમચી લાલ મરચું પાવડર લઈ એને ખાંડી લીધું છે. તો હવે આ તેલની અંદર આપણે આ લસણનો મસાલો સાંતળી લેવાનો છે, જેથી કરી લસણનો કાચો સ્મેલ ના આવે. તો સરસ રીતે આપણે જોયું કે મસાલો સંતળાઈ ગયો છે. તો હવે એમાં એને આપણે શાકમાં સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને એની સાથે જ આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને શાકને સરખી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરી લસણનો મસાલો જે એડ કર્યો છે એ બધામાં સરખી રીતે ભળી જાય. અને આને આપણે મિક્સ કરી અને થોડી વાર માટે થવા દેવાનું છે, જેથી કરી આપણે જે મસાલો એડ કર્યો છે એ કંકોડામાં સરખી રીતે બધો એનો સ્વાદ બેસી જાય, એટલા માટે આપણે એને થોડી વાર માટે થવા દઈશું. તો 5 મિનિટ પછી આપણે જોઈ લઈશું કે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણું કંકોડાનું શાક એકદમ લચકેદાર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એની સાથે જ આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું સરસ મજાનું લચકેદાર આપણું કંકોડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું.
તો ચોમાસાની સિઝનમાં બધાને જ ભાવે અને હેલ્ધી એવું કંકોડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, ટેસ્ટી એવું. અને આ રીતે બનાવશો તો તમારા ઘરમાં બધાને જ, નાનાથી માંડી મોટા બધાને જ બહુ ભાવશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો. તો કંકોડાના શાકને તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે અને એને મેં જુવારના રોટલો, સલાડ અને શ્રીખંડ સાથે સર્વ કર્યો છે. જો તમારે બાજરીના રોટલા સાથે ખાવો હોય તો પણ બહુ જ સરસ લાગે છે. તો તમે આ રેસીપી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you.